વલસાડના મગોદ ગામે સરકારી જમીનમાં આવેલી જૂની પાણીની ટાંકી કોણે તોડી નાખી? બાજુમાં પાકું બાંધકામ કોણ કરે? વલસાડ તાલુકાના મગોદ ગામના મમરી ફળિયામાં સરકારી જમીનમાં બાંધકામ કરવામાં આવેલી પાણીની ટાંકી તૂટી પડી કે તોડી પાડવામાં આવી તે તપાસનો વિષય છે. જો કે આ ટાંકીની બાજુમાં સરકારી જમીનમાં ગામના ત્રાહિત વ્યક્તિ દ્વારા પાકું બાંધકામ કરતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ પાણીની ટાંકી અને પાકું બાંધકામ કરવા અંગે ગામ તલાટી વહીવટદાર અજાણ છે. સરકારી જમીનમાં પાકું બાંધકામ અટકાવી બાંધકામ કરનારા સામે તાલુકા વિકાસ અધિકારી તપાસ કરાવશે કે પછી ગામના રાજકારણીઓ આવી રીતે ગામની સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરાવતા રહેશે? વલસાડ તાલુકાના મગોદ ગામના મમરી ફળિયામાં 10 વર્ષ અગાઉ વિસ્તારમાં પાણી પહોંચાડવા માટે સરકારી ગ્રાન્ટમાંથી પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. જો કે આ સિવાય ગામમાં હાલમાં નવી ટાંકીઓ બનાવવામાં આવતા મમરી ફળિયાની ટાંકી પડતર રહી હતી. જો કે કોઈ ત્રાહિત વ્યક્તિએ સરકારી પાણીની ટાંકી તોડી નાખી કે તૂટી પડી તે તપાસનો વિષય છે, પરંતુ આ પાણીની ટાંકીની બાજુમાં આવેલી સરકારી જમીન પર ગામના ત્રાહિત વ્યક્તિએ પાકું બાંધકામ ચાલુ કરી પુરાણ પણ કરવામાં આવી રહ્યું છે. પાણીની ટાંકી તૂટી પડવા બાબતે તલાટી પરિમલભાઈને ટેલિફોન દ્વારા પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતે અમને ખબર ન હોવાનું જણાવ્યું હતું. તો આ પાણીની ટાંકી તેમજ સરકારી જમીનમાં પાકું બાંધકામ અંગે મગોદ ગામના વહીવટદાર ભાવેશભાઈને પૂછતા તેમણે જણાવ્યું કે પાણીની ટાંકી તૂટવા બાબતે આજે મને જાણ થઈ હતી. જો કે પાણીની ટાંકીની બાજુમાં સરકારી જમીનમાં ચાલી રહેલા બાંધકામ અંગે મને ખબર નથી. તો સરકારી જમીનમાં બાંધકામ કરવામાં આવતું હોય તો તપાસ કરાવી તેને અટકાવી બાંધકામ કરનારા સામે કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ બાબતે વલસાડ તાલુકા વિકાસ અધિકારી મગોદ ગામે સરકારી જમીનમાં બાંધકામ અને પાણીની ટાંકી તૂટી પડવા બાબતે તપાસ કરાવશે કે પછી ગામના રાજકારણીઓ આવી રીતે ગામની સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરાવતા રહેશે?
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.